સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકામાં અલગ અલગ વિસ્તારોમાં CCTV કેમેરા લગાવવાની કામગીરી યુધ્ધના ધોરણે શરૂ કરવામાં આવી છે. તો વાત કરવામાં આવે તો લીંબડી શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે તંત્ર દ્વારા અલગ અલગ 14 CCTV પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે. તો લગભગ 14 જગ્યાએ CCTV કેમેરા ફિટ કરી દેવામાં આવ્યા છે. ત્યારે હવે ફક્ત આ કેમેરા શરૂ થાય તેની રાહ જોવાઈ રહી છે. ત્યારે તંત્ર દ્વારા આ CCTV કેમેરા ફિટ કરવાનું કામ પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આપવામાં આવ્યું છે. ત્યારે હાલ યુધ્ધના ધોરણે CCTV કેમેરા સહિત અર્થિંગ નાખવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. ત્યારે આવનારા સમયમાં કાયદો અને વ્યવસ્થા ટકી રહે તે હેતુથી આ CCTV કેમેરા તંત્ર દ્વારા ફિટ કરવામાં આવ્યા છે. કલ્પેશ વાઢેર સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.